હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં છો? મજામાં જ હશે, મને ખબર છે તમારી. અને આપણે ઘણા ટાઈમ પછી હવે આપણે આમાં મળ્યા છીએ વિડીયોમાં, તો એનું કારણ હતું થોડુંક, એટલે વીડિયો સ્ટોપ કરી દીધું. તો હવે આપણે આ ચેનલમાં નહીં પણ બીજી ન્યૂ ચેનલ કરવાના છીએ, જે ટૂંક સમયમાં જ આવી રહી છે. અને એ ચેનલનું નામ છે HKV, મતલબ હિતેશ મારા હસબન્ડ, કે એટલે હું પોતે કીલું, અને વી એટલે મારો વિરાટ નાનો, એટલે HKV નામની આપણે યુટ્યુબ ચેનલ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તો તમે બધા મને સપોર્ટ કરો એવી હું આશા રાખું છું. I hope કે તમે બધા મને સપોર્ટ કરશો, 100%ની વાત છે. કેમ કે મને આ ચેનલમાં તમે સપોર્ટ કર્યો તો જરૂર તમે બીજી ચેનલમાં સપોર્ટ કરશો, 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 મને એટલો વિશ્વાસ છે. તો હવે આપણે એ ચેનલ છે એ ક્યારે ચાલુ થવાની છે એવો મનમાં વિચાર આવે છે ને, તમને એમ થાય ને કે ઝટ કોમેન્ટ કરી દઉં કે ક્યારે ચાલુ થશે, પણ હું કહી દઉં છું તમને કે આપણે 1/1/25 પહેલું વરસ જ્યારે ચાલુ થશે ને, પહેલી તારીખે, પહેલા મહિનાએ અને 2025, ત્યારે આપણે ફર્સ્ટ ડે હશે, બરોબર? ત્યારથી આપણે બ્લોગ ચાલુ કરી દઈશું. કેમ કે 1/1 છે એ મારા તો લકી જ છે, અને 25 તો 25/7/95 એ મારી બર્થ ડેટ છે, એટલે હવે મારા માટે 25 એ લકી છે અને 1/1 એ પણ લકી છે. એટલા માટે આપણે 1/1/2025 સ્ટાર્ટ કરશું. ઓકે, ત્યાં સુધી બાય બધાને, પછી ફરી મળીશું આપણે ન્યૂ બ્લોગમાં. બાય.